સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ મિત્રો કે હવામાન વિભાગે છે મિત્રો 96% વરસાદ સાથેની સામાન્ય ચોમાસાની છે આગાહી કરી દીધી છે. તો આજના વિડીયોની અંદર સ્પેશિયલ આપણે ચોમાસું કેવું રહેશે તેના માટેનો આ સ્પેશિયલી વીડિયો બનાવેલો છે. આજની આ વિડીયોમાં વાત કરવાની છે ખેડૂતોને રાહત આપે એવા સમાચાર આવ્યા છે કે સરકાર હસ્તકના જે ભારતીય હવામાન વિભાગ દ્વારા છે આગામી ચોમાસા અંગેની પ્રથમ અંદાજ સોમવારે રજૂ થયો હતો. હવામાન વિભાગે આ વખતે દેશભરમાં 96% વરસાદ સાથે સામાન્ય ચોમાસું રહેવાની આશા છે વ્યક્ત કરી છે. આ સાથે જે અલિનિયોની સ્થિતિ પણ આગામી સમયમાં છે એ નબળી થતી જશે અને એની અસર પર પણ જે પ્રબળ નહીં રહે એવી સંભાવના હવામાન વિભાગ દ્વારા છે વ્યક્ત થઈ છે. અત્રે ઉલ્લેખ થયો છે કે 96%થી 104% સુધીનો વરસાદ સામાન્ય ગણવામાં આવશે. આ વખતે ચોમાસું સામાન્ય વરસાદ જે થવાની સંભાવના 39% છે એવું હવામાન વિભાગે છે તારણ આપ્યું છે. હવામાન વિભાગની દ્વારા છે હવે પછી બીજું અનુમાન છે જૂન મહિનામાં પ્રારંભમાં જાહેર થશે. ગત વર્ષે જ મિત્રો હવામાન વિભાગે છે 96% વરસાદની આગાહી કરી હતી, જોકે દેશમાં માત્ર 91% જ છે એ વરસાદ થયો હતો. આશા રાખીએ કે આ વખતે હવામાન વિભાગની આગાહી છે સાચી પડે. દેશના ખાનગી હવામાન એજન્સી જે કાયમી સેટ છે દ્વારા થોડા સમય પહેલાં છે રજૂ થયેલા અંદાજોમાં સામાન્ય ઓછો વરસાદ થવાની સંભાવના વ્યક્ત થઈ હતી. આ વખતે ચોમાસું છે 93% વરસાદ થવાનું અનુમાન જે સ્કાયમેટમાં દ્વારા રજૂ થયું છે. આ સાથે છે જે આલેખનીય છે પ્રતિકૂળ અસર ચોમાસા ઉપર થવાની પણ જે સ્કાયમેટના રિપોર્ટ મુજબ છે એ થયું હતું. એટલે કે ઓસ્ટ્રેલિયાના અને અમેરિકાના જે એજન્સીઓ દ્વારા છે એ આલેખનીય છે બાબતે ચિંતા વ્યક્ત થઈ હતી. આ સ્થિતિમાં છે ભારતીય હવામાન વિભાગ દ્વારા છે વરસાદની આગાહી થઈ છે અને ચિંતાના વાદળો વચ્ચે થોડી રાહત આપી એવી થઈ છે. એટલે કે મિત્રો આ વખતે ચોમાસું છે 96% વરસાદની આગાહી સાથે થયેલ છે. તો વીડિયો સારો લાગે તો અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ વિડીયોને અવશ્ય પહોંચાડશો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરશો. વીડિયો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ નવા વીડિયો સાથે નવા કન્ટેન્ટ સાથે.